તો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં એક નવી કહાની સાથે. તો અમારી ચેનલ Divyesh Family Vlogને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવનવી વાર્તાઓ સાંભળવા મળતી રહે અને અવનવું જ્ઞાન મળતું રહે. તો ચાલો ચાલુ કરીએ હવે આપણે આપણી વાર્તા. દીકરો બનીને કે વહુ બનીને કે દીકરી બનીને કે જમાઈ બનીને, આ બધા કોણ આવે છે? જેને આપણી સાથે કર્મોની લેણાદેણી હોય. જો લેણીદેણી ના હોય તો કોઈ આવતું નથી. મિત્રો, આવી જ કર્મોની લેણાદેણીની એક કહાની આજે આ વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરવી છે. મિત્રો, એક સમયની વાત છે. એક આર્મી મેન હતો. તે એકદમ એકલો હતો. મા, બાપ, ભાઈ, બહેન કોઈ નહોતું. તે એકલો જ કમાઈ કમાઈને ફૌજમાં રૂપિયા જમા કરતો હતો. એક દિવસ એક શેઠ બેઝ કેમ્પમાં કરિયાણાનો માલ સપ્લાય કરવા આવ્યા. એની સાથે ફૌજીનો પરિચય થયો અને એની સાથે ફૌજીનો દોસ્તી થઈ ગઈ. શેઠજીએ ફૌજીને કહ્યું કે તારી પાસે રૂપિયા છે તે પડ્યા પડ્યા એટલા ને એટલા જ રહેશે, એના કરતાં એ રૂપિયા તું મને આપ, હું એને કારોબારમાં લગાવું તો તે રૂપિયાથી વધારે માલ ખરીદી ને વધારે વેચાણ કરીશું તો તારા રૂપિયા ડબલ થઈ જશે. ફૌજીને શેઠની વાત પસંદ આવી અને બધા રૂપિયા શેઠજીને આપી દીધા. આ રૂપિયાને લીધે શેઠજીનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલવા લાગ્યો. શેઠજી ખૂબ રૂપિયા કમાવા લાગ્યા. આજુબાજુ બોર્ડર ઉપર લડાઈ ચાલુ થઈ. આ ફૌજી અશ્વદળમાં હતો એટલે ઘોડી ઉપર બેસીને બોર્ડર ઉપર જઈ રહ્યો હતો ત્યારે અચાનક ઘોડી પાગલ થઈ ગઈ અને દોડવા લાગી. ફૌજીએ તેને રોકવાની ખૂબ કોશિશ કરી પણ ઘોડી રોકાય જ નહીં. આખરે ઘોડી દુશ્મનોની જમીન ઉપર જઈને ઊભી રહી. ત્યારે જ તાકીને બેઠેલા દુશ્મનોએ અચાનક ફાયરિંગ ચાલુ કર્યું. દુશ્મનોના ટોળા સામે એકલો ફૌજી ઝાઝો સમય ટકી ના શક્યો. આખરે ફૌજી શહીદ થયો. સાથે સાથે ઘોડીને પણ ગોળી વાગી હતી એટલે ઘોડી પણ મરી ગઈ. આ વાતની જ્યારે શેઠજીને ખબર પડી ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા, કેમ કે ફૌજીનું કોઈ વારસદાર નહોતું. તેમણે વિચાર્યું કે હવે આ રૂપિયા દેવ કોને, એટલે ફૌજીના બધા રૂપિયા શેઠજીએ પોતે જ રાખ્યા અને શેઠજી મોજમાં આવી ગયા, કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા અને કારોબાર પણ સારો ચાલવા લાગ્યો હતો. ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા. થોડા દિવસો બાદ શેઠજીના ઘરે દીકરાનો જન્મ થયો.
હવે તો શેઠજી વધારે ખુશ હતા. તેઓ એવું સમજતા હતા કે ભગવાનને મારા ઉપર ખૂબ કૃપા થઈ છે, ખૂબ રૂપિયા પણ મળી ગયા, લેવાવાળો પણ મરી ગયો, કારોબાર પણ મોટો થઈ ગયો અને ઘરે દીકરાનો જન્મ પણ થઈ ગયો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો ખૂબ સમજદાર હતો, ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. શેઠજીએ એને ખૂબ ભણાવ્યો. જ્યારે દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો તો શેઠજીએ વિચાર્યું કે દીકરો આ કારોબાર સંભાળી લેશે, હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારબાદ એક સ્વરૂપવાન કન્યા સાથે દીકરાના લગ્ન કરાવે છે. લગ્નનું કામકાજ પત્યા પછી શેઠ બેઠા બેઠા વિચારતા હતા કે હવે મારો બધો કારોબાર મારા દીકરાને સોંપી દેવો છે. પરંતુ થોડા જ દિવસોમાં દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ. દીકરાને શેઠજી તરત જ તેને દવાખાને લઈ ગયા, પણ કોઈ દવા લાગુ પડતી નથી. શેઠજીએ વિચાર્યું, હો કોઈ મોટા દવાખાને લઈ જઈએ, કદાચ ત્યાંની દવા લાગુ પડે અને દીકરો સાજો થઈ જાય. પરંતુ કોઈ પણ દવા લાગુ પડતી નથી અને બીમારી વધ્યા જ કરે છે. શેઠજીએ ખૂબ ખર્ચ કર્યા છતાંય દીકરો સાજો થતો નથી. છેલ્લે ડૉક્ટરોએ કહ્યું કે આને ઈલાજ બીમારી છે, આ છોકરો 2 દિવસમાં મરણ પામશે. ડૉક્ટરની વાત સાંભળીને શેઠજી નિરાશ થઈ ને દીકરાને લઈને રડતા રડતા આવતા હતા. રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તેમણે કહ્યું, અરે શેઠજી, શું થયું? ખૂબ જ દુઃખી હોય એવું લાગે છે. શેઠજીએ કહ્યું, ભાઈ, આ મારો દીકરો છે. તેને બાળપણથી જ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો. હવે જવાન થયો. અમે વિચાર્યું હતું કે દીકરો ઘડપણમાં અમારી સેવા કરશે. અમે તેમના લગ્ન પણ ધામધૂમથી કર્યા, ખૂબ રૂપિયા વાપર્યા, જેણે જેટલા માગ્યા એટલા રૂપિયા આપ્યા. પણ હવે એ જ દીકરો બીમાર પડ્યો. દવાખાનામાં પણ ખૂબ ખર્ચ કર્યો. છેવટે ડૉક્ટરોએ એવું કીધું કે આનો ઈલાજ બીમારી છે, આને હવે ઘરે લઈ જાઓ, 2 દિવસમાં આ દીકરો મરણ પામશે. ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું, અરે શેઠજી, તમે શું કામ ચિંતા કરો છો? મારા પાડોશમાં જ એક વૈદ્યજી છે. તેઓ 5 રૂપિયાની એક પડીકી દવા આપે છે અને દવાથી મરેલા પણ ઉઠીને દોડવા લાગે છે. જલ્દીથી તમે આ વૈદ્યજીની દવા લઈ આવો. શેઠજી દોડતા દોડતા ગયા અને 5 રૂપિયાની દવાની પડીકી લઈ આવ્યા અને દીકરાને એ પડીકીમાંથી દવા આપી. દીકરો આ દવા પી ગયો અને તરત જ છોકરો મરણ પામ્યો.
દીકરાના મરણ થયા પછી શેઠજી કકળાટ કરી રહ્યા હતા, શેઠાણી પણ રડી રહ્યા હતા અને ઘરમાં નવી આવેલી વહુ પણ રડી રહી હતી. બધા લોકો રડી રહ્યા હતા. ત્યારે એક મહાત્મા ત્યાં આવ્યા. તેમણે પૂછ્યું, આ લોકો કેમ રડી રહ્યા છે? ત્યારે ગામના લોકો બોલ્યા કે મહાત્માજી, શેઠજી રડો છો શું કામ? શેઠજી બોલ્યો, જેનો જવાન દીકરો મરી જાય એ માણસ રડે નહીં તો શું કરે? ત્યારે મહાત્મા બોલ્યા, તે દિવસે તો તમે ખૂબ ખુશ હતા. શેઠજી બોલ્યા, કયા દિવસે? મહાત્માજી બોલ્યા, જ્યારે ફૌજીએ તમને રૂપિયા આપ્યા હતા ત્યારે. શેઠજી બોલ્યા, હા, કારોબાર માટે રૂપિયા મળ્યા હતા એટલે ત્યારે હું ખુશ હતો. ત્યારે મહાત્માજી બોલ્યા, બીજા એક દિવસે તો તમે ખૂબ જ ખુશ હતા, તમારી ખુશીનો કોઈ પાર નહોતો, એટલા ખુશ હતા. શેઠજી બોલ્યા, કયા દિવસે? ત્યારે મહાત્માજીએ કહ્યું, પેલો ફૌજી શહીદ થયો ત્યારે તમે એવું વિચાર્યું હતું કે હવે તને રૂપિયા પાછા નહીં દેવા પડે અને મફતમાં તમારો કારોબાર ખૂબ મોટો થઈ ગયો, હવે હું ખૂબ આનંદથી જીવન પસાર કરીશ. ત્યારે શેઠજી બોલ્યા, હા મહારાજ, ત્યારે હું ખૂબ ખુશ હતો. મહાત્માજી બોલ્યા, ત્યારે તો તે બધા લોકોને ખૂબ મીઠાઈ ખવડાવી હતી. શેઠજી બોલ્યા, ક્યારે? મહાત્મા કહે, જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો ત્યારે. શેઠજી કહે, ઘરમાં જ્યારે દીકરાનો જન્મ થાય છે ત્યારે તો બધા લોકો ખુશ થાય છે, એવી જ રીતે હું પણ ખુશ થયો હતો. મહાત્માજી કહે, તે દિવસે તો તમારા પગ જમીન ઉપર નહોતા પડતા, એટલા ખુશ હતા. શેઠજી કહે, કયા દિવસે? મહાત્માજી કહે, જ્યારે તમારા દીકરાના લગ્ન હતા અને જાન લઈને જતા હતા. ત્યારે શેઠજી બોલ્યા, અરે મહાત્માજી, જ્યારે દીકરાની જાન લઈને જતા હોય ત્યારે તો દરેક બાપ ખુશ જ હોય ને? ત્યારે મહાત્માજી બોલ્યા, તમે આટલી બધી વખત ખૂબ જ ખુશ થઈ શકતા હો તો આ નાની એવી વાતમાં રડી શું કામ રહ્યા છો? શેઠજી બોલ્યા, મહાત્મા, આ તમને નાની એવી વાત લાગે છે? આ મારો જવાન દીકરો મરી ગયો અને તમે એવું કહો છો કે આ નાની વાત છે? ત્યારે મહાત્મા બોલ્યા, અરે મૂર્ખ શેઠજી, આ એ જ પેલો ફૌજી હતો જેના રૂપિયા તમે એકલાએ રાખ્યા હતા. આજે એ જ ફૌજી દીકરો બનીને તમારા ઘરે તે રૂપિયા વસૂલ કરવા આવ્યો હતો. તમે તેને ભણાવવામાં, ખાવા પીવામાં, તેના લગ્નમાં બધી જગ્યાએ તેમણે પોતાના રૂપિયા ખર્ચ કરાવ્યા. ત્યારબાદ થોડા રૂપિયા હજુ તમારી પાસેથી એને લેવાના બાકી હતા એટલે બીમાર પડ્યો અને તે રૂપિયા દવાખાનામાં ખર્ચ કરાવ્યા. છેલ્લે એના પાંચ પાંચ રૂપિયા તમારા ખિસ્સામાં હતા તે પણ તેમણે પેલા વૈદ્યજીની પડીકી લેવામાં ખર્ચ કરાવી નાખ્યા. હવે તમારે અને એને કર્મોની લેણદેણનો સંબંધ પૂરો થયો એટલે તે પરલોકમાં ચાલ્યો ગયો. ત્યારે શેઠજી બોલ્યા, ચાલો, અમારી સાથે તો તેને કર્મોની લેણદેણ હતી અને અમારી સાથે તો જે થવાનું હતું એ થયું, પણ ઘરમાં બેઠી બેઠી રડી રહેલી નવી પરણેલી આવેલી એની પત્નીનો શું વાંક કે યુવાનીમાં તેને વિધવા બનાવીને ચાલ્યો ગયો? એનો શું વાંક હતો કે તેની પણ જિંદગી બગાડી? ત્યારે મહાત્માજી બોલ્યા, તેનો પણ એક સંબંધ હતો. જ્યારે એ ફૌજી ઘોડી લઈને બોર્ડર ઉપર જતો હતો ત્યારે તે પણ યુવાન હતો અને ઘોડી પાગલ થઈ અને દુશ્મનો સામે આવીને ઊભી રહી અને દુશ્મનોએ ફાયરિંગ કર્યું અને યુવાન વયે જ ઘોડીના કારણે શહીદ થયો. એ ઘોડી આ સ્ત્રી હતી, એટલે જ તે આ સ્ત્રીને યુવાન વયે વિધવા બનાવીને ચાલ્યો ગયો. વેદ પુરાણ, સાધુ સંતો, તમામ મહાપુરુષોના અનુભવો એવું કહે છે કે આ સંસાર કર્મોના લેણદેણ ઉપર જ ચાલે છે. જેને જેને લેણદેણ પૂરી થાય છે તે આ સંસાર છોડીને સ્વધામમાં ચાલ્યા જાય છે. એટલે હું શેઠજી, આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી. આ તો બધા કર્મોના બંધનથી બંધાયેલા હોય છે. એટલે જે દીકરાના મરણ થવાથી તમે દુઃખી થાવ છો, વાસ્તવમાં એ દીકરો તમારો હતો જ નહીં. દોસ્તો, અમારી આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો પસંદ જ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરજો, જેથી બીજા મિત્રો પણ આવી વાર્તાઓનો લાભ લઈ શકે. Thank you. જય શ્રી કૃષ્ણ.